અમદાવાદના એસપી રિંગ રોડ પર શીલજ સર્કલ નજીક બેફામ ટ્રકે વધુ એક અકસ્માત સર્જ્યો, જેમાં અઢાર વર્ષીય વિદ્યાર્થી તન્મય પટેલનું મોત નીપજ્યું. પ્રાથમિક માહિતી અનુસાર Tanmay science city D P S school tuition માટે જઈ રહ્યો હતો. ટક્કર એટલી જોરદાર હતી કે તન્મયનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલક ટ્રક છોડી ફરાર થયો. સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી અને પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. ટ્રકને કબજે કરવામાં આવી અને ફરાર ચાલકની શોધખોળ ચાલુ છે. પોલીસે મામલે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં ટ્રેલરે વધુ એકનો ભોગ લીધો છે. વધુ એક ગંભીર અકસ્માત સર્જાયું છે. શીલજ સર્કલ પાસેની આ ઘટના છે કે જેમાં એક્ટિવા ચાલકને અડફેટે લીધો હતો, જેમાં તન્મય પટેલ નામના વિદ્યાર્થીનું મોત થયું હતું. એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જોકે આ ઘટના બનતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. વધુ એક ગમખ્વાર અકસ્માત અમદાવાદમાં સર્જાયો છે. અમદાવાદમાં ટ્રેલરે વધુ એકનો ભોગ લીધો છે. શીલજ સર્કલ પાસે એક્ટિવા ચાલકને અડફેટે લેતા એક્ટિવા ચાલકનું મોત થયું હતું. અમદાવાદના એસપી રિંગ રોડ પર શીલજ સર્કલ નજીક બેફામ ટ્રકે વધુ એક અકસ્માત સર્જ્યો, જેમાં અઢાર વર્ષીય વિદ્યાર્થી તન્મય પટેલનું મોત નીપજ્યું. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, અમદાવાદમાં વધુ એક અકસ્માત સર્જાયો છે, ટ્રેલરે વધુ એકનો ભોગ લીધો છે, ઘટના અંગે માહિતી આપશો?
બિલકુલથી અન્વી, કે શહેરની અંદર જે માર્ગો છે ને તે માર્ગો ઉપર જે ભારે વાહનો તેમજ જે ટ્રકો છે તે બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે શહેરમાં ફરી એક વખત બેફામ દોડતા ટ્રકે એક માસૂમનો જીવ લીધો હોય તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તેની સાથે સાથે જો વિગતવાર વાત કરવામાં આવે તો એસપી રિંગ રોડ પર જે ટ્રક ચાલક હતો તેના દ્વારા એક્ટિવા ચાલકને અડફેટે લેતા ઘટના સ્થળે જ તે યુવકનું મોત નીપજ્યું હતું. યુવક જે હતો તે ટ્યુશન જવા માટે પોતાના ઘરેથી નીકળ્યો હતો, પરંતુ માર્ગ ઉપર જ જે અકસ્માત સર્જાયો તે અકસ્માતની અંદર જે અઢાર વર્ષનો તનય પટેલ છે તેનું મોત નીપજ્યું હતું. મૃતક સાયન્સ સિટીથી ડીપીએસ જે સ્કૂલ છે તે માર્ગ ઉપર જઈ રહ્યો હતો, પરંતુ જે ટ્રક ચાલક હતો તેના દ્વારા બેફામ ટ્રક હંકારીને અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક રીતે માહિતી છે તે મળી રહી છે. અને ઘટના સ્થળ ઉપર જ આ જે તન્મય પટેલ હતો, તનય પટેલ, તેનું મોત નીપજ્યું હતું ને જે ટ્રક ચાલક હતો તે ફરાર થઈ ચૂક્યો હતો. અત્યાર સુધી જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તેની વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા જે આ ફરાર ટ્રક ચાલક છે તેને પકડવા માટેની અલગ અલગ જે ટીમો છે તે બનાવી છે. તેની સાથે સાથે આસપાસના જે સીસીટીવી છે તે તપાસવાનું ચેક કરવામાં આવ્યું છે. જે અમદાવાદ શહેરની અન્વી વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરની અંદર છાસવારે અકસ્માતની ઘટનાઓ છે તે સામે આવી રહી છે. ભારે વાહનો ઉપર જે સ્થળો છે, જાહેર માર્ગો છે તેની ઉપર પ્રતિબંધ હોવા છતાં પણ અનેક જે ડમ્પર ચાલકો હોય, ટ્રક ચાલકો હોય કે ટ્રેલર ચાલકો હોય, તેમના દ્વારા વાહનો છે તે હંકારવામાં આવતા હોય છે અને આ વાહનોની અડફેટે જે નિર્દોષ લોકો હોય છે તેમના જીવ જતા હોય છે. અને નામદાર હાઈકોર્ટ દ્વારા પણ અનેક વખત છે તે ટકોર કરવામાં આવી છે, પરંતુ શહેરની જે ટ્રાફિક પોલીસ હોય તે કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું હાલ લાગી રહ્યું છે. અન્વી.
જી, આભાર માહિતી આપવા માટે.